ભાઈ, હલ્દીની સાડી લેવાઈ જાય છે, મેરેજની સાડી લેવાઈ જાય છે, પછીના ત્રણ ફંક્શન મોટા એટલે કે રિસેપ્શનની સાડી, આપણા દેશી શબ્દમાં કહીએ તો ભાઈ સંબંધીના ઘરે ચા પાણી પીવા જવાનું છે કે રોટલો ખાવા જવાનું છે, તો એવી પાર્ટીવેર સાડી ભાઈ, જે ડ્રેન રનિંગ યુઝમાં દુલ્હન પહેરી શકે, નાના મોટા ફંક્શનમાં પહેરી શકે, એ ટાઈપના ટોટલ પાંચ કલરની પાર્ટીવેર સાડી સેટ કરી છે ભાઈ, જે રિસેપ્શનમાં વેર કરી શકે. નીચે આખું એમ્બ્રોઇડરી ટાઈપનું વર્ક મળી જવાનું છે. એકદમ રિઝનેબલ રેટમાં આપી દેવાના છીએ. તો જે બહેનોના નજીકમાં મેરેજ આવે છે કે જેમની ફ્રેન્ડના મેરેજ આવે છે ને, એમને આ રીલ્સને શેર કરી દેજો. લાસ્ટનો છે ને, તમને એક પીસ હું ઓપન કરીને બતાવવાનો છું. લાસ્ટનો આ પીસ છે પર્પલ કલરનો. વર્કની બોર્ડર તમે જોઈ શકો છો. આખી પીકોકની સાડી રહેવાની છે ભાઈ. તો ફટાફટ ઓર્ડર બુક કરજો અને જો રૂબરૂ અમારી શોપની વિઝિટ કરવી છે ને, તો અવશ્ય અમારી શોપની વિઝિટ કરી લેજો, કેમ કે બહુ જ લિમિટેડ સ્ટોક આવેલો છે. આખા પીસનો તમને ઓવરવ્યૂ કરો. આમ તમે જો, લાઇટ પર્પલ કલરના મેચિંગમાં કોન્ટ્રાસ્ટ વર્ક બ્લાઉઝ મળી જવાનું છે. એમાં પણ તમને સ્લીવમાં વર્ક મળી જવાનું છે. આમ તમે ધ્રુવભાઈ, ઝૂમ કરીને બતાવો. એકદમ યુનિક સિક્વન્સનું લખનવી વર્ક મળી જવાનું છે. તો ફટાફટ ઓર્ડર બુક કરજો. માત્ર ને માત્ર બારસો પચાસમાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ આપવાના છીએ. તો અત્યારે જ ઓર્ડર બુક કરજો. નવો કલેક્શન જોવા માટે બન્યા રહેજો મારા નેક્સ્ટ વીડિયો. આવજો.